રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? શુભ સવાર બધાયને. તો જો અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ અને 9 વાગી ગયા છે અને કાયમ જે આપણે કામ કરવી છે એ જ આપણે કામ આવીને ચાલુ કરી દીધું છે. સીધા આપણે ભાત બધું વાડીએ મૂકીને પછી આપણે પડામાં આવી ગયા છીએ જીરું નીંદવા. જીરામાં આપણે અરોડા લેવી છીએ અને તો આજ તમને જીરું ને ખડ ને બધું તમને ક્લિયર બતાવી દેવી કે કેટલું ખડ છે એમ. તો માપે માપે ઘેરકે ઘેરકે છે, ક્યાંક વધારે ખડ આવે, ક્યાંક ઓછું ખડ આવે, પણ તો હાલો તમને દેખાડી દેવી કેવું આપણે ખડ થયું છે એમ. અને આપણે તો જે એકલા એકલા જ નીંદવી છીએ, દાડિયા કોઈ આવ્યા નથી. અને દેવાંશીન પપ્પા તો આજ તો હાંઠિયું ઉપાડે છે. જો આજ ખૂટી રહ્યા તો 3-4 દીથી હાંઠિયું ઉપાડે છે. થોડીક આજ ઉપાડે, થોડીક કાલ ઉપાડે અને આડાવડું કાંઈક બીજું કામ આવી જાય કે આડાવડું ક્યાંક ને ક્યાંક જવાનું થાય એટલે રહી જાય એમ. કાં બીજું પાણી વાળવાનું કે એવું દવા છાંટવાનું ને એવું કામ હોય એટલે આ રહી જાય. તો હાલો હવે તમને ખડ મારું દેખાડી દઉં. તો આવું કાંક આપણે ખડ છે, જોઈ લો તમે બધા. આ થોડું ખડ છે, કેટલું ખડ છે, આ બધું દારૂડિયા ઝીણું ઝીણું બધું ખડ જ છે. જો જીરું થોડું છે અને ખડ ઝાઝું છે. આ માંડવી કેવડી મોટી મોટી માંડવી થઈ ગઈ છે. જો દાડિયા એક કોઈ ક્યાંય જડતા નથી ને આ એકલા એકલા ખૂટે કાંઈ.
રામ રામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધાય? આ તો જો આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવીને આપણે એક કામ પૂરું કરી દીધું, હાઠિયું ઉપાડવાનું. કે દૂની મારી બેટી હાઠિયું રહી ગઈ હતી. રોજ એક સા બે સા ઉપડે, પછી કાંઈ ટાઈમ આવે નહીં. આજ તો કીધું ઉઠીને આપણે એ જ કામ કરવું અને પૂરી જ કરી દેવી છે. અને આપણે આજ કરી હોત ને દીધી પૂરી. અને હવે આપણે આવી ગયા છીએ જીરામાં. આપણે કીધું આ કેદુની નીંદે છે, એકલી નહીં નીંદી રે. અને હાલ કીધું જાય નીંદવા. આજ આપણે આવી ગયા છીએ. આજ જુઓ તમે, ફટાફટ બધું પૂરું કરી દેવું છે નીંદવાનું કામ. રોજ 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 એકલી એકલી નીંદે, પૂરું કરે નહીં. કે દુની નીંદે છે, જે તારે કેટલું કામ નીંદવાનું બાકી છે એ?
હજી અડધે પૂજા છે, હજી અડધું બાકી છે નીંદવાનું.
તે ઉતાવળ રાખતી હો, ગાયો ગા નીંદવા મળતી હો.
આમાં ઝીણું ઝીણું ખડ છે તો વાર ન લાગે એમ કે સાટ રાખવી જીરું ઉપડી જાય. આમાં કેમ સાટ રાખવી, જોઈ જોઈને ધ્યાન રાખીને જ લેવું પડે આમાં.
એટલું બધું તો કાંઈ ખડે નથી તમ તારે.
ના ના, ક્યાંક ક્યાંક કેવી દારૂડી આવે છે.
તું નિરાતે નિરાતે નીંદતી હોય તો એમ નીંદાઈ રે, ગાયો ગા ઉતાવળ રાખીને નીંદ તો ઝટ નીંદાઈ જાય.
ગાયો ગા તો જીરું ને બધું વાયરે લાગે ઠાયલું જાય છે. બોલો,
જીરું થોડું ઉપાડવાનું છે, જીરું જ રાખવાનું છે. તો તને નીંદવા બે હારી છે કે જીરું ઉપાડવા બે હારી છે?
એટલે જીરું નીંદવા એટલે વાર લાગે ને.
તો ગાયો ગા લેવા મળાય ને. આમાં ક્યાં એટલું બધું ખડ હોય એવું લાગે છે. કેક કેક છે, કેક અહીંયા છે, થોડુંક આમ છે.
આમાં તે બાસાલી પાય છે ને એમાં ક્યાંય નેઠો જ નથી, નીકી જ નથી ક્યાંય.
ઘેર કે ઘેર કે આવે છે.
એક એક કેરામ ખડ આવે ને એક કેરામ નો આવે.
તો એક કેરામ બાસાલી ન ગઈ હોય, એક કેરામ ગઈ હોય, એને એક કેરામ ન ગમતું હોય.
એક ધારી હરખી મૂકી હોય તો કાંઈ એવું ન થાય, તો અસલ બધું ખડ એકેય ન થાય, નકરી માંડવી જ ઉગે. તો માંડવી
ઊંચા નીચું હોય તો માંડવી કાંઈ એક કેરો ઊંચો હોય, એક નીચો હોય, વસાલે કોકમાં ખાળિયા પડી ગયા હોય તો બાસાલી ત્યાં ન અડે હોય અને અડે ત્યાં ન ઉગે.
તો પછી એમાં પછી નો વાર લાગે, એમાં ખડ થયું હોય એમાં. હવે દૂધેલો ક્યાંક ક્યાંક આવે છે,
દૂધેલો તો એ તો ન હોય, હવે એને લઈ લેવાનો હોય. અત્યારે ક્યાંક ક્યાંક થયો હોય, બહુ મોટો ન થાય, તૂટી જાય નહીં.
તૂટી તૂટી જાય એટલે ધ્યાન રાખીને હળવે હળવે જ લેવું પડે. અને આ થોડું કાંઈ કપાસ છે તેમ લાગત લેવા જ માંડી, અને કેરો લેવી તો વાર ન લાગે આમાં.
કેરા પછી કેરા જાય ઉપાડવાના હોય ત્યાં.
સાહ હોય ને તો એકદમ ખૂટી રહે, કેરામાં વાર લાગે અને ધ્યાન રાખવું પડે. જરીક દાંતરડી અડી જાય ત્યાં જીરું એક મૂળી હોય તરત જ ઉપડી જાય ત્યાં.
હાલ હાલ ઝડપ રાખ, હાલ પછી મારે પાવાનું છે. તું વાતું કરમાં હાલ લેવા મડકાયો કા. જીરું નીંદવાનું કામ ભાઈ બહુ કઠિન છે હો. એક એક હાથે એક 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 આમ ઉપાડવાનું, ઉભડાક પગે બેહીને ઉપાડવાનું, ભાઈ થકાઈ જાય હો. ગમે એમ થાય પણ આજ આખો દી તો નીંદવાનું જ છે આપણે. અને આપણે આમાંથી ગુલાબી નોટો છાપવાની છે.
ઘર ભેગું થાને ભાઈ.
पूरे खेत में से धनिया निकाल लिया, वाट लिया और हाथियों भी निकाल लिया। अब हम वाएंगे उसमें गेहूँ, गेहूँ वाएंगे, दाना कर लेंगे थोड़ा खाने के लिए, वरना खाएंगे क्या वाएंगे नहीं तो। આપણો દાડિયો આવે છે જો, હાથમાં સાઈસનો લાગ કળશો લઈને, સાઈસ લેવા મોકલ્યું તું બરણી લઈને આવ્યું કળશો લઈને આવે છે ને, બહાર આટો બોલાવ્યો જો, વાવાઝોડા આવતું એને ગોળે
સાઈઝ નથી અને ઓમે મહેમાન છે બે દી થી, એટલે સાઈઝ થોડી ઓછી તો એક હશે એમાં તો આપણે થઈ રહી છે.
એક કળશો સાઈસ લઈને આવ્યો.
ઓમે શિયાળો છે એટલે સાઈઝ ઓછી જોઈવી તો એટલી આપણે થઈ.